પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસ્યાદિલક્ષ્યમ. એકમ નિત્યમ વિમલમચલમ સર્વદે સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. પ્રગટ ગુરુ હરિહર જીવન. એક મિનિટ. ગુરુ હરિહર જીવન ઘટો ઘટ બોલનાર, લાડલે લાલ કહે હું અને મારું તજે તો મળે નહીં તારણહાર. મેરા મુઝ મેં કુછ નાહી, જો કછુ હૈ સો તેરા, તેરા તુજકો સૌંપ દિયા, અબ ક્યા લગેગો મેરા. છોકરા લઈ જા, ગ્લાસ લઈ લે બધા. આપણને થોડુંક આમ વિચારી તો આપણને મૃત્યુની યાદ નથી આવતી કે કાયા છોડવાની છે એવી યાદ આવતી નથી એમ. કારણ કે એટલું બધું સંસારનું પરિબળ દ્રઢ છે, અથવા કોઈ એવા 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 આપણને કોઈ એવા કોઈ જાગૃત અવસ્થા નથી આવતી, અથવા કોઈ એવું પ્રગટ કાંઈક વાતાવરણ બને છે તો આપણે જાગી નથી જતા કે હારું આ આપણે આ બધું કરી છીએ અથવા કરવાનું ના નથી પાડતો, પણ આપણી અંદરની થોડીક આપણે થોડાક જીવતા હોય ને એમાં થોડાક જાગી જાય જો મૃત્યુની યાદ આવે ને તો.
કારણ કે નક્કી નથી. અમારા રવજીભાઈ આવ્યા ને એટલે તરત જ એને વાત કરી. એ કે હું ખેતરમાં કામ કરતો હતો, હમણાં થોડા ટાઈમ પહેલાં બનેલી સત્ય ઘટના એને વાત કરી. મને તો ન ગમે બહુ આવું. તો ખેતરમાં કામ કરતો હતો ને ત્યાં ઢોર માટે લીલું લેવા જવા માટે અંદર ગયા. અંદર જતા હતા ને રવજીભાઈ, ત્યાં ઓલો માણસ કે હું જાઉં છું, એ કે તમે રહેવા દો ને, હું લઈ આવું. એ લેવા ગયા ને તેમાં કાળોતરા કરડી ગયો અને દવાખાને ગયા ત્યાં શરીર માણસનું છૂટી ગયું. આપણું જીવન આવું જ છે, નક્કી નથી. પણ આપણને થોડુંક આમ આમ થોડુંક જાગવાનું મન નથી થતું. હું કામ મન નથી થતું ખબર છે? આપણને મૃત્યુની યાદી નથી આવતી. નહીતર આપણા જીવનનો આપણે સદુપયોગ કરી. હું આ સત્સંગમાં તમને બધાને તેડાવું છું ને આ પ્રસાદ તો બહારનું રાખું છું, પણ એની પાછળ શું છે કે થોડીક જીવનની જાગૃત અવસ્થા આવે. કારણ કે આ વિશ્વના તમામ મહાપુરુષોએ સત્સંગ કર્યો છે, તમામે. સત્સંગથી એક માહોલ બને છે. આજે અત્યારે મોરારી બાપુ નાલંદા સ્કૂલ, નાલંદા વિશ્વવિદ્યાલય સ્કૂલ છે, એમાંથી ઘણા સમય પહેલા બહારના લોકોએ એના એ સ્કૂલને બાળી નાખવા માટે અગ્નિ ચાઈ પીતી અને છ મહિના સુધી આગ રહી હતી, ત્રણથી છ મહિના સુધી. વિશ્વવિદ્યાલય કહેવાય, આખા વિશ્વનું ભણવા માટેનું મોટી વિદ્યાલય હોય તો નાલંદા વિદ્યાલય. અહીંયા અત્યારે મોરારી બાપુની કથા ચાલુ છે. ગુરુના આશ્રમમાં આ વિશ્વના તમામ સત્પુરુષો, તમામ મહાપુરુષો, કૃષ્ણ, રામ, સુદામા થી લઈને તમામ લોકો ગુરુની જગ્યામાં, ગુરુના દ્વારમાં ગયા છે. આવ બાપા, આવો બે. આ વિશ્વના તમામ લોકો ગુરુના દ્વારમાં ગયા છે.
આવ બેટા.
આવો બાપા આવો, આવો બાપા આવો. જય ગુરુ મહારાજ. થી આ આ વિશ્વમાં જે કોઈ મહાપુરુષો, તમે દાખલા લઈ લ્યો, કોઈ પણ સંત હશે, કોઈ પણ મહાપુરુષ હશે, કોઈ પણ સંસારી હશે, સ્કૂલમાં તો ગયા છે ને. કબીર સાહેબે ગુરુનું વર્ણન કર્યું છે, પહેલા ગુરુ માતા ઓર પિતા. માતા પિતાને પહેલા ગુરુ, રક્ત બુંદ કે દોનો દાતા. માતાના રજ અને વિરજથી આ કાયા બની, એટલે પહેલામાં પહેલા ગુરુ મા બાપ છે. બીજા ગુરુ જન્મ કેરી દાઈ, એટલે સુયાણી, અત્યારની નર્સ. ત્રીજા ગુરુને નામ દિયા, એટલે કે ફૈબા નામ પાડે.
ચોથા ગુરુને વિદ્યા પડાઈ. આવા મારા દીકરા આવો. મહર્ષિ કોઈ ચીલા ચાલુ માણસ નથી. મારું વાક્ય હોય ને એ ઊભું ન રહે, પણ સત્પુરુષનું વાક્ય હોય ને એ કોઈ દી મટે નહીં. કારણ કે મારી તો માલિકી છે જ નહીં. હું ધણી થવા આવ્યો જ નથી, માલિક થવા આવ્યો જ નથી. અને હું આ વિશ્વમાં કોઈની સ્વતંત્રતા ન જૂટું, મારું કામ નથી. મને ભાર્ગવે પીઠ આવે, ભૂપેનભાઈએ પીઠ આવે ને ધવલે પીઠ આવે. પછી ભાર્ગવ એમ કહે કે હું આ ગતિએ સત્ય તરફ અથવા જે રીતે હોય તો મને ભાર્ગવ હૃદયમાં પીઠ થાય એમ. પછી ભૂપેનભાઈ કહે કે મને આમ એટલે ભૂપેનભાઈ મને પીઠ થાય, અને ધવલ એમ કહે કે આમ એટલે મને ધવલ પીઠ થાય. કારણ કે હું કોઈની સ્વતંત્રતા ન જૂટું. મારું કામ સ્વતંત્રતા જૂટવાનું નથી, મારું કામ છે આત્મકલ્યાણનું. હું તમામ સત્પુરુષોને વંદન કરું, તમામ સત્પુરુષોનો સ્વીકાર કરું. હમણાં કાનાના મમ્મીનું શરીર શાંત થયું તો મને તો આમ એવું એવો નબળો શબ્દ ન બોલાય. ઉંમરવાળા જ હતા. કેવડી ઉંમર હતી?
પાસઠ વર્ષ, પાસઠ સિત્તેર,
પાસઠ વર્ષ, સિત્તેર હશે, વધારે હશે, સિત્તેર હશે.
સિત્તેર.
પણ એમાં મને નમાજ પઢવા માંડી અંદર. મને તો છેટ સુધી આવવું હતું. તો પછી ના, મારે શરીર મતલબ ન હોય, મારે તો એ મને ગમે.
આ તમારી તબિયત પછી મેં
મને ભજન કોઈનું શરીર શાંત થઈ જાય એટલે મને જાવું ગમે.
કેમ કે દફન વિધિમાં ત્રણ ચાર કલાકે મળે, પાંચ કલાક.
હા, પણ મને મજા આવે. હા કે એ
હસન ઇસ્માલ, હા, ઇસ્માલ વાલેરા ગુજરી ગયા ને ત્યારે મોરારી બાપુ ખુદ હતા દફન વિધિમાં.
હા એ જ જગ્યાએ. હા, મોરારી બાપુ અહીંયા આવ્યા. એ જગ્યાએ મોરારી બાપુ જવાયેલા.
બાપુ ઇસ્માલભાઈ દેહ છોડ્યો ને મોરારી બાપુ પહોંચી ગયા અને દફન વિધિમાં શેઠ સુધી ઇસ્માલ વાલેરા દફન.
હા, અહીંયા મોરારી બાપુ એ જગ્યાએ જ આવેલા છે.
હા.
તમે જે કાલ જ્યાં તાર મમ્મીને લઈ ગયા ને ત્યાં, યાદ રાખો, થોડું થોડુંક જો સદગુરુ છે ને એક પદ છે, શરીર સાધન લેવું પડશે. ગુરુ સે સદગુરુ પાયા. ગુરુ છે ને ગુરુ એ કોઈ દિવસ ભેદ ન કરે. ગુરુ કોઈ દી ભેદ ન કરે, ધ્યાન આપજો. એને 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 એ છે ને એ તમને એ તમને એ તમને ભેદ રીતે વાત લગભગ હું તો અંતર કરે જ નહીં. કદાચ ગુરુ મારા જેવો કદાચ કદાચ કરે, પણ સદગુરુ તો ભેદ કરે જ નહીં. સદગુરુને કોઈ ભેદ હોય જ નહીં, કારણ કે એ એક એવું મોટું પદ છે. ગુરુ તત્વ એટલું બધું એટલું બધું એટલું બધું દિવ્ય છે. સૌથી મોટા મોટું ગ્રહ હોય તો ગુરુનો છે, અને સૌથી મોટા મોટું તત્વ હોય તો ગુરુ છે.
આવો બેટા.
આવા કાના આવો ભગવાન.
હવે એ ગુરુ આપણે આપણે તમે આ કાના બે રોકા જાઓ.
હા હા.
હા, ઓલા લાલાને ફોન નો કર્યો,
ના, એમ નથી કર્યો.
યાદી કર.
હા.
ગુરુ છે ને ગુરુ, આ વિશ્વમાં એક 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 એવું આપણો ભારત દેશ, ભારત દેશ, ભારત દેશથી મને પ્રેમ થોડોક હોય જ ને, હોવો જ જોઈએ ને. આપણને આપણાથી પ્રેમ ન હોય તો નકામું ને હું કામ કરવાનું. પણ કોઈ પણ વ્યક્તિ, હાલો દાખલા તરીકે ભારતને ન લ્યો, બીજા દેશ, પણ કોઈ પાસેથી કોઈને કંઈક જ્ઞાન તો પ્રાપ્ત થાય છે ને. દાખલા તરીકે બીજા હોય દેશમાં તો એ ભણતા તો હશે ને, અહીંયા સ્કૂલ તો હશે ને, તો એ જ્ઞાન પ્રાપ્ત કરે. જેની પાસેથી જ્ઞાન મળે એ ગુરુ. આ બાળક પાસેથી મને જ્ઞાન મળે તો એ બાળક મારો ગુરુ. દત્ત મહારાજે ચોવીસ ગુરુ કર્યા હતા. કબીર મહારાજ, કબીર છે ને કબીર, એના ગુરુ હતા રામાનંદ. હવે તો મારે કેમ કરવું? તો એને છે ને કબીર, આજે હું તમને કહું ઘટે છે શું એ તમને ખબર છે? ખાલી સહજ પૂછું, કોઈને ખબર પડતી હોય, હૃદયમાંથી એવું ઉગતું હોય તો બોલો, ઘટે છે હું ખબર છે? કોઈને અંદરથી ઉગે તો બોલો, ન ઉગે તો કઈ નહીં. ઘટે છે કમાઈ. શું ઘટે છે? કમાઈ, બેલેન્સ, કમાઈ. એ કબીર છે ને પૂર્વના બેલેન્સ વાળી વ્યક્તિ હતી. હવે રામાનંદ સ્વામી રહ્યા ને એ રામને માનતા. આપણા ભારત દેશમાં ગામડું હોય ને, અહીંયા ચોરો હોય, ચોરામાં રામ રામ ભગવાનની મૂર્તિ હોય, એ રામાનંદ સ્વામીની સ્થાપના છે. જો રામાનંદ સ્વામી ન હોત ને તો આ આ ગામનો ચોરામાં જે સાધુ લોકો હોય એ રામાનંદી સાધુ કહેવાય ને, એ આ રામાનંદ સ્વામીએ સ્થાપેલા. આપણે રામને માનીએ એમ કઈ કે રામનું કંઈક હોય તો આપણે માનીએ, ભલે જે રામને માનતા હોય, પણ એના મેઇન છે ને એ રામાનંદ સ્વામી.
નેમિસ,
નૈમેશ
આ દીવો કરી લે અહીંયા.
ચાલુ છે પણ કર લે, ઝીણો ઝીણો ચાલુ કર લે, હરકો
નવી વાઈટ મૂકી દે બેટા,
હરખી રીતે કરી નાખ,
ફોટો બદલી લેજે.
જોઈને બીજો કરી નાખજે, અથવા ફોટો હોય તો અહીંયા.
એ રામાનંદ સ્વામી હતા ને, એટલે કબીરનું જ્યારે અવતરણ થયું, એનો જન્મ થયો, પછી એને કોકે તળાવમાં મૂકી દીધેલું હતું, તળાવની પાડે. અને એમ કહેવાય છે કે કે બે મુસલમાન નીમા અને નીરુએ એને બાળક નહોતા.
આવો બાપા.
આવો બાપા આવો, અરે મારી માં આવો આવો, જય ગુરુ મહારાજ. કે કોઈનું મોઢું ન જોતા, ભગવાનની પૂજા કરતા. અને એને શિષ્ય સમુદાય હોય ને, એના એના જે એના શિષ્ય સમુદાય હોય ને, એની હારે જ એનો સંગ. અને એના શિષ્ય હોય બધા આમ આમ જેવા તેવા શિષ્ય નહીં. એમ રામકૃષ્ણ આશ્રમમાં તમે જાઓ ને, તો રામકૃષ્ણ આશ્રમમાં એવો નિયમ છે. કોણ કોણ રામકૃષ્ણ આશ્રમમાં અત્યારે ગયો છે હમણાં થોડાક ટાઈમમાં? તમે ગયા છો ને? તું ગયો છો રામકૃષ્ણ આશ્રમ?
હમ.
અહીંયા હું નિયમ ખબર છે કે અહીંયા છે ને, તમે તમે જાઓ ને એટલે ઠાકોરનો ને વિવેકાનંદ ને શારદામાં હોય, પછી અહીંયા એક એક આવી આવું આવું હોય, એમાં એ લોકો આડી પાટલે ઓલી રાખી દે, આડા પાટિયા. અહીંયા એના એના જે ડિવોટીઝ હોય ને, ઉપદેશી હોય ને, એ લોકો માટે જ, સાધુ અને એ લોકોના સફેદ વસ્ત્રવાળા ઉપદેશી. પછી બધી બધા માટે. પેલા એના ડિવોટી હોય ને, પેલા એવું નહોતું, પણ હવે તો એ લોકો ઓલી આડા ઓલા રાખી દે, લાકડા, લાકડાનું પાર્ટીશન નાનકડું આગળ પાછળ દેખાય એવું
પાર્ટીશન.
રેલિંગ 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 રાખી દે મોટું.
રેલિંગ રાખી દે, રેલિંગ રાખી દે. એટલે એ એ રેલિંગ હોય ને, એની અંદર ડીવોટી સિવાય કોઈ જઈ ન શકે. ડીવોટીમાં તમને ખબર પડી જાય, એના જે ઉપદેશી હોય ને એને જ આવવા મળે, બેવા મળે, પછી બધા એને બેવા મળે, પછી ડીવોટી, પછી બધું, પછી ખુરશી હોય. એમ રામાનંદ સ્વામી હતા ને, એના ડીવોટી સિવાય કોઈને દર્શન ન આપતા, અથવા કોઈને ઉપદેશ લેવો હોય ને એને ડીવોટી એને જ આવવા દે, બાકી કોઈને નહીં. ઉપદેશી હોય ને એને જ, બાકી નહીં. એમાં કબીરને ખબર કે રામાનંદ સ્વામી બાદશાહ હે. જો કોઈ કોઈને એમને માનતું નથી, ભૂલ ન કરતા. કોઈનામાં બુદ્ધિ નથી ને એવું માનતા નહીં. દરેકની પાસે બુદ્ધિ છે. આ બાળકથી લઈને ઓલા વૃદ્ધ બાપારિયા ને ત્યાં સુધી દરેકમાં બુદ્ધિ પરમાત્માએ આપેલી છે. એ કબીરને ખબર હતી કે રામાનંદ સ્વામી એટલે શહેનશાહ, મારે એનો ઉપદેશ લેવો હે. તો કે શું કરવું? તો એ ખાલી એક જ વાર બહાર નીકળતા અને એ સવારે બ્રહ્મ મુહૂર્તમાં અને ગંગા કિનારે નાવા જતા.
એટલે કે મારે ઉપદેશ તો લેવો છે, પણ હવે કઈ રીતે ઉપદેશ? પહેલા વહેલા અત્યારે આપણે જેટલી સ્વતંત્રતા છે ને એટલી ગુરુની હારે એટલી બધી એટલી બધી એમ એટલું બધું એનું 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 એટલું બધું માતમ હતું. અને ગુરુ રહ્યા ને, વાહ પરવાના કબીર ગુરુ હોય ને ગુરુ, એની હારે કેટલા વર્ષો તો પહેલા સેવા કરવી પડે, પછી ગુરુ ખાલી મંત્ર આપે. અને આત્મજ્ઞાન તો ઘણા વર્ષો માથામાં માથામાં કીડા પડી જાય ને પછી કોઈક પ્રગટ થઈને કહે ને ત્યારે એને આત્મજ્ઞાન આપે, કારણ કે એમને એની કિંમત ન થાય. મફત મળે ને એની કિંમત ન હોય. તમને કોઈક મજૂરી કરાવે, તમને કોઈક હેરાન કરે ને પછી કાંઈક આપે ને એટલે એમ થાય કે આ આ આ આ સારું, આ થોડુંક હરખું હોય, બરોબર છે. મફત મળી જાય ને એની જાજી કિંમત ન થાય. તોડાવી તોડાવીને પછી આપે ને તો અત્યારે જરૂર જ નથી કોઈને. મફત મળે ને માં એની કિંમત ન થાય. સંસારમાં દુખી થાય ને, સંસારમાં પરિણામે, હમણાં ડોંગરેજી મહારાજનું એક વાક્ય હતું, પરિણામે સંસારમાં દુઃખ સિવાય કાંઈ છે જ નહીં. તમારે કોચ કરવી એટલે કરી લ્યો, પરિણામે દુઃખ જ આવશે. અત્યારનો સમજો, સંસારનો પાયો, મારું આ વાક્ય નથી, બુદ્ધનું વાક્ય છે, સંસારનો પાયો દુઃખ છે. કૃષ્ણ હતો ને કૃષ્ણ, એ કૃષ્ણ તો બાદશાહ હતો, એટલે એને હસતા હસતા આખી બાજી રમી લીધી. બાકી કૃષ્ણનો જન્મ થયો ને ત્યારથી જ એને દુઃખ આવ્યું છે. કૃષ્ણનો જન્મ થયો ને ત્યારથી જેલમાં, અને એનું જીવન પોતાના માટે, એ છોકરા રહેવા દે,
બોલો.
એનું જીવન પોતાના માટે હતું જ નહીં, એને બીજા માટે આખું જીવન જીવી ગયું.
આવું
એને જેટલા પગલા હતા ને પરમાર્થે હતા.
કામ હતું.
સ્વાર્થ માટે કૃષ્ણનું એક પગલું છે જ નહીં. અને કૃષ્ણ જે હાયલા હોય ને એવું આપણને હાલવું ગમે. કૃષ્ણે જેવું કર્યું ને એવું આપણને ગમે અંદરથી. કૃષ્ણે ગાયોની સેવા કરી તો આપણને ગમે. કૃષ્ણે કંઈક એવું સારું કામ કર્યું ને આપણને એમ થાય કે આપણે આવું કરી, આપણને માખણ ખાવું ગમે. હું કામ? કૃષ્ણ એ કુદરતી એ એક એક સેલ છે. એમ રામાનંદ પાસે મુદ્દા ઉપર વયો જાઓ. કબીર સાહેબને એમ થયું કે મારે આની પાસે ઉપદેશ લેવો છે તો કેમ લેવો? કારણ કે એ કબીર હતા ને હલકામાં હલકી જ્ઞાતિ. અત્યારે તો હલકી જ્ઞાતિનું કોઈ ઓલું રહ્યું નથી, પણ પહેલામાં પહેલા જમાનામાં હલકી જ્ઞાતિના કોઈ પડછાયો ન લેતા. થોડાક વર્ષો પહેલાં પડછાયો ન લેતા. મારા બાપાના ફઈ હતા ને, એ એકવાર મેં ઓલા હરિજન નહીં પણ કંઈક એવો કામ નોકર હતો ને નોકર, એની સાયકલ પાછળ બે એનું જમવાનું ટિફિન દેવા ગયો ને તો નાખી દીધું, ખાધું નહીં. તો હવે કબીરના જમાનામાં તો કેટલું બધું જ્ઞાતિવાદ હોય. એટલે એમાં કબીરને એમ થયું કે મારે ઉપદેશ લેવો છે, કેમ કરવું? અને રામાનંદ સ્વામી હતા ને, એ સવારે બ્રહ્મ મુહૂર્તમાં નીકળે ને એટલે એ એ ક્યાં પગથિયેથી હાલે છે ને એ જોઈ લીધું. અને સવારના પોરમાં સાડા ત્રણ ચાર વાગ્યામાં એ પગથિયા ઉપર હોઈ ગયા. એ પગથિયા ઉપર હોઈ ગયા ને ત્યાં એ રામાનંદ સ્વામી ગંગા સ્નાન કરવા માટે સાડા ત્રણ ચાર વાગે આવતા હતા ને, તો એમાં એના પગ હતા ને એ કબીરના માથા ઉપર પડી ગયો અને એનાથી બોલાઈ ગયું રામ. એક વસ્તુ કહું, તમારી અંદર જે હોય ને એ તમારી અંદર નીકળે, એ ખબર પડે. જેની અંદર જે વસ્તુ પડી હોય ને એ નીકળશે. તો આપણને ખબર હોવી જોઈએ કે આપણી અંદર શું પડ્યું છે. અને કબીરને ખબર હતી ગુરુના મુખ, ગુરુને જેનું સ્મરણ હશે ને એ જ મંત્ર નીકળશે. એમાં ગુરુના મુખમાંથી રામ મંત્ર નીકળે અને એ રામ એને એવું જઈપું એવું જઈપું કે પરમ તત્વની મૂળ સ્થિતિમાં જે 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 રામ દરેકની અંદર, આખા વિશ્વની અંદર જે રામ બિરાજે છે ને, અહીંયા સુધી મૂળ સ્થિતિ થઈ ગઈ. અને આ વિશ્વમાં જો જગત, તમને મારે કેમ સમજાવવું, આ વિશ્વ લેવલે વિશ્વ લેવલે કબીર છે ને એ આખા વિશ્વ લેવલે છે, ભારતમાં નહીં. શું કામ? જગતમાં શું છે? શું છે જગતમાં? બુદ્ધિ છે. જો એ મૂરખ હોત, ખોટો હોત અને એની અંદર કાંઈ સત્ય ન હોત ને, તો કબીરનું કોઈ ભજન ગાત નહીં, કબીરને કોઈ માનત નહીં. કુછ તો હૈ, લેકિન હમારી ખોજ હૈ ને, ખોજ वो કમ હૈ, હમેં પ્યાર નહીં હૈ. પરમ તત્વ છે છે અને છે, પણ આપણો પ્રેમ ઘટે છે. પરમાત્મા દરેકના હૃદયમાં છે અને આપણી અંદર છે. હું ઘણી વાર કહું, તમે કોઈને પ્રેમ ન કરો, પણ તમે તમને તો પ્રેમ કરો, કારણ કે તમારી અંદર પરમાત્મા છે. દરેકની અંદર પરમાત્મા છે, દરેકની અંદર અવિનાશી તત્વ છે, દરેકની અંદર અવિનાશી તત્વ છે. પણ ખુદને ખુદ ખુદી કો ઇતના બુલંદ કર કે ખુદા તુજસે પૂછે તેરી રજા ક્યા હૈ. તમે એટલા તાકાતવાર બની જાઓ ને તમારી અંદરની ચૈતન્ય તત્વ છે ને એ જાગૃત બની જાય. તમે એટલા તાકાત, તમારી અંદર તાકાત છે, પણ આપણે આપણી તાકાતનો ઉપયોગ ક્યાં કરી છે? આપણી અંદરની જે કાંઈ ઉર્જા છે એનો આપણે કેટલી કેટલી જગ્યાએ આપણે એનો ઉપયોગ કરી નાખી છે. એટલા માટે મારી હૃદયની પ્રાર્થના છે, આ સત્સંગ પ્રસાદ આ બધું ગોઠવવા પાછળ મારો ઉદ્દેશ એક જ છે કે આત્મકલ્યાણ. તમે જ્યાં હો, જે રીતે હો, જેમ હો, એનાથી તમે થોડા ઉપર ઉઠો. તમે તમે છો એના કરતાં તમે આગળ વધો. તમારી અંદર તમારું તમારા પોતાના આત્મકલ્યાણની સ્થિતિ બને. અને હું તમને કહું, આ બધું બનશે ક્યારે? તો કે આ કાયા છે ને ત્યાં સુધી, પછી હું પૂરું થઈ ગયું. તમારા હાથમાં, દરેકના હાથમાં બાજી, તમારા હાથમાં કાયા છે ને ત્યાં સુધી તમારા હાથમાં તમારી બાજી છે, પછી નથી, પૂરું થઈ ગયું. તો તમારી તમારી પલનો, તમારા જીવનનો સાર્થકતા તરફ તમારું ધ્યાન નિરંતર રહેવું જોઈએ. એટલે મારી હૃદયની પ્રાર્થના છે, દરેકનું કલ્યાણ થાય. અને હું હૃદયથી બોલતો હોઉં ગુરુ કૃપાથી, હે મારા નાથ, સૌનું કલ્યાણ હો. ત્યારે સૌ છેલ્લે પૂરું થાય ને ત્યારે એ હું ભગવાનને હૃદયથી એવી પ્રાર્થના કરતો હોઉં કે હે નાથ, દરેકનું કલ્યાણ કરજે, દરેકનું મંગલ કરજે, દરેક જીવનું કલ્યાણ હો. અને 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 એક વસ્તુ યાદ રાખજો, મારામાં કાંઈ નથી, પણ આ દરબારમાં ગુરુ તત્વ છે ને, જ્યોતિમાં એના ગુરુને માનતા માનતા નહીં, એને એના છેલ્લા શ્વાસ રહ્યા ને, કૃષ્ણના બહાર રહ્યા ને, એને ગુરુના ચરણમાં નજર કરીને, ગુરુના ચરણના દર્શન કરીને શ્વાસ છોડ્યો. જ્યોત્સનાબેને ગુરુના ચરણમાં દ્રષ્ટિ કરીને શ્વાસ છોડ્યો છે. અને જ્યોતિમાએ ગુરુના ચરણમાં સુરતા રાખીને શ્વાસ છોડ્યો છે. અને કૃષ્ણ રહ્યા ને, એના માથા નીચે કાયમ ગુરુના ચરણ હોય. એ અહીંયા બેન તો પાછળ ગુરુના ચરણ જ રાખે. અને ચોખ્ખા શબ્દમાં કે કે મારી સુરતા મારા ગુરુના ચરણમાં અમાય. કારણ કે ગુરુ છે ને એ ગુરુ છે. ગુરુ વ્યક્તિ માનો તો વ્યક્તિ છે.
સુરતા મારી ગુરુ ચરણમાં લાગી, તેથી મારી ભવની ભાવટ ભાંગી.
એટલે મારી વાણીને વિરામ આપી અને કાના ચા પાણી પાઈ દો. હાલો, ગુરુ મહારાજની કૃપાથી હવે થોડો થોડો.